નમસ્કાર, ન્યૂઝ એટ 10 સાથે હું છું જય શર્મા. નજર કરીશું હેડલાઇન્સ પર. વાયબ્રન્ટ ગુજરાત સમિટ 2024ની pre event Liveable Cities of Tomorrow કોન્ફરન્સમાં રાજ્યમાં ઊંચા બિલ્ડિંગ નિર્માણ માટે રૂપિયા 4037 કરોડના 7 એમઓયુ. પીએમ મોદી સુરતના એરપોર્ટનું ઉદ્ઘાટન કરવાના છે. તેને આંતરરાષ્ટ્રીય એરપોર્ટ તરીકેની કેન્દ્રીય કેબિનેટે આપી મંજૂરી. ડુંગળી નિકાસ પરના પ્રતિબંધ બાદ ખેડૂતોના રોષને ખાળવા સરકારની બેઠક. રાઘવજી પટેલે કહ્યું કે ખેડૂતોની માંગણીને ઉચ્ચ કક્ષાએ પહોંચાડવામાં આવી. માધ્યમિક શિક્ષણ બોર્ડે ગુજકેટની પરીક્ષાની તારીખમાં કર્યો ફેરફાર. 2 એપ્રિલને બદલે હવે 31 માર્ચે યોજાશે પરીક્ષા. સતત બીજા દિવસે પણ શેરબજારમાં આગ ઝરતી તેજી. સેન્સેક્સ 1000 અને નિફ્ટી 300 પોઈન્ટ વધ્યો. તો હવે નજર કરીએ સમાચારો પર વિસ્તારથી. તો હાલ સમાચાર સામે આવી રહ્યા છે. કેન્દ્ર સરકારના શહેરી વિકાસ મંત્રાલયના આદેશ અનુસાર ગુજરાતમાં શહેરોના અપગ્રેડેશન પ્લાનિંગ અને ઇકોસિસ્ટમ વિકસાવવા માટે રાજ્ય સરકારે ઉચ્ચસ્તરીય સમિતિની રચના કરી છે. નિવૃત્ત આઈએએસ કેશવ વર્માની અધ્યક્ષતામાં રચાયેલી આ કમિટી શહેરોના વિકાસ સહિતના મુદ્દા અંગેની નીતિઓને ઘડવાની કામગીરી કરશે. 12 સભ્યોની આ હાઈ લેવલ કમિટીમાં શહેરી વિકાસ વિભાગના પ્રિન્સિપાલ સેક્રેટરી અશ્વિની કુમાર, આઈએએસ રાજકુમાર બેનીવાલ સહિતના ઉચ્ચ અધિકારીઓ અને સેપ્ટના પ્રોફેસરનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. તો વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ પહેલા ગાંધીનગરમાં શહેરીકરણ અંગે કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં વિશ્વની અનેક સંસ્થાઓના 800થી વધારે લોકોએ ભાગ લીધો હતો.
ગાંધીનગરમાં લાઇવેબલ સિટીઝ ઓફ ટુમોરો પર ગ્લોબલ સમિટ શરૂ થઈ હતી, જેમાં ભવિષ્યમાં શહેરીકરણને વધુ સારી બનાવવા સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા કરાઈ હતી. આ કોન્ફરન્સનું ઉદ્ઘાટન કેન્દ્રીય ગૃહ અને શહેરી બાબતોના રાજ્યમંત્રી કૌશલ કિશોરે કર્યું હતું, જેમાં મેયર, મ્યુનિસિપલ કમિશનરો, શિક્ષણવિદો, ઉદ્યોગ જગતના લોકો સહિત વિશ્વ બેંક, યુનિસેફ સહિત વિશ્વભરની અનેક સંસ્થાઓના 800થી વધારે લોકો અને 15 પેનલિસ્ટોએ ભાગ લીધો હતો.
के अर्बनाइजेशन को लेकर के गुजरात एक मॉडल के रूप में रहा। आदरणीय प्रधानमंत्री जी मोदी जी चूँकि गुजरात के मुख्यमंत्री रहे, यहाँ पर प्रैक्टिकल किया और गुजरात को एक मॉडल के रूप में बनाया, जिसका असर पूरे देश में गया और इसलिए पूरे देश की जनता ने मोदी जी को 2014 में प्रधानमंत्री बनाया।
કેન્દ્રીય મંત્રી કૌશલ કિશોરે શહેરીકરણ અને તેના ફાયદાઓ અંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનને લોકો સમક્ષ રજૂ કર્યા હતા. આ ત્રણ સત્રીય પરિષદમાં રહેણાંક શહેરોની ડિઝાઇન અને ડિજિટલાઇઝેશન સહિતના ઘણા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી.
And I'm very happy that the topic that was chosen for this opening of the Gujarat summit season was about cities and livable cities and vibrant cities, etc. If you remember in 2014-15, when there was this 100 smart cities, and now that is nearly a decade afterwards, I think the vision of India about urbanization and cities and cities transformation is much more elaborated now.
Vibrant Gujarat global summit 2024 પહેલાં આ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન શહેરીકરણને લગતા વિવિધ મુદ્દાઓ પર વ્યાપક ચર્ચા કરવામાં આવી હતી. Bureau report, Praveg news.
તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે સુરત એરપોર્ટને આંતરરાષ્ટ્રીય એરપોર્ટ તરીકે જાહેર કરવાની દરખાસ્તને મંજૂરી આપી દીધી છે. તો સુરત એરપોર્ટ માત્ર આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓ માટે પ્રવેશદ્વાર જ નહીં બને, પરંતુ સમૃદ્ધ હીરા અને કાપડ ઉદ્યોગ માટે અવિરત નિકાસ આયાત કામગીરીની સુવિધા પણ આપશે. આ વ્યૂહાત્મક પગલું અભૂતપૂર્વ આર્થિક સંભવિતતાને અનલોક કરવાનું વચન આપે છે, જે સુરતને આંતરરાષ્ટ્રીય ઉડ્ડયન લેન્ડસ્કેપમાં મુખ્ય ખેલાડી બનાવશે અને આ ક્ષેત્ર માટે સમૃદ્ધિના નવા યુગને પ્રોત્સાહન અપાશે. તો ભારતમાં ઝડપી વિકસતા શહેર સુરતે નોંધપાત્ર આર્થિક કૌશલ્ય અને ઔદ્યોગિક વિકાસનું પ્રદર્શન કર્યું છે. આર્થિક વૃદ્ધિ વધારવા, વિદેશી રોકાણને આકર્ષવા અને રાજદ્વારી સંબંધોને મજબૂત કરવા માટે સુરત એરપોર્ટને આંતરરાષ્ટ્રીય દરજ્જા સુધી પહોંચાડવું એ સર્વોપરી છે. તો મુસાફરોની અવરજવર અને કાર્ગોની કામગીરીમાં વધારા સાથે એરપોર્ટનો આંતરરાષ્ટ્રીય હોદ્દો પ્રાદેશિક વિકાસ માટે મહત્વપૂર્ણ પ્રોત્સાહન પ્રદાન કરશે. તો નાગરિકોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ના પડે તેનું સરકાર ધ્યાન રાખતી હશે, ત્યારે એરપોર્ટ પર જોવા મળતી ભીડ હવે નહીં જોવા મળે, કેમ કે હવે એરપોર્ટ બન્યા છે ભીડ મુક્ત. કેવી રીતે જોઈએ વિશેષ અહેવાલમાં.
દૈનિક સ્થાનિક હવાઈ મુસાફરોની સંખ્યા 4,67,000થી વધુ હોવા છતાં ભારતીય એરપોર્ટ પર આ વર્ષે ભારે ભીડ જોવા મળી રહી નથી. નાગરિક ઉડ્ડયન પ્રધાન જ્યોતિરાદિત્ય સિંધિયાએ ભીડમુક્ત એરપોર્ટની સરખામણી ડિસેમ્બર 2022 સાથે કરી હતી, જ્યારે દૈનિક મુસાફરોની સંખ્યા લગભગ 4 લાખ હતી.
સિંધિયાએ ભીડને પહોંચી વળવા અન્ય પગલાંનો પણ ઉલ્લેખ કર્યો, જેમાં ગયા વર્ષની સરખામણીમાં સ્ટાફમાં વધારો, એક્સ-રે મશીન, પ્રસ્થાન પ્રવેશદ્વાર, ચેક ઇન કાઉન્ટર્સ અને ઇમિગ્રેશન કાઉન્ટર્સનો સમાવેશ થાય છે.
Video screens were put in place to monitor that. Radio walkie-talkies were given to ushers. We increased the number of departure gates. We also increased the number of passenger check-in gates. We also made sure that we increased the number of ATRS and XBIS machines. Some airports complained about the lack of space within their airports. And so we personally visited those airports. After the removal of the VIP lounge, 4, 5 X-ray machines were placed in that particular area, which eased congestion tremendously.
મંત્રીએ ડીજી યાત્રા સાથે જોડાયેલા એરપોર્ટની સંખ્યા વર્તમાન 13થી વધારીને 2024 સુધીમાં 38 કરવાની પણ જાહેરાત કરી. ડીજી યાત્રા ફેશિયલ રેકગ્નિશન ટેકનોલોજી FRT પર આધારિત એરપોર્ટના વિવિધ ચેકપોઇન્ટ પર મુસાફરોની સંપર્ક ઓછી અને સીમલેસ હિલચાલ પૂરી પાડે છે.
At 5 airports initially, all metro airports apart from Chennai. We then increased it by another 8. Today, DigiYatra is working across 13 airports in India. Those 13 airports cater to almost about 85% of our domestic passenger traffic. We've had 35 million downloads of DigiYatra app.
સિંધિયાએ વ્યાપારી સંસ્થાઓ પર પેસેન્જર પ્રોસેસિંગ સ્પેસને પ્રાધાન્ય આપવાના મહત્વ પર ભાર મૂક્યો અને એરપોર્ટ પર રિટેલ આઉટલેટ્સના વ્યૂહાત્મક આયોજનની વિનંતી કરી.
CTX machines across all airports with 5 million passengers and above was also 31st. However, there have been certain provisioning issues by, and though we've made the specs, etc., but it is an international contract and there are provisioning issues. We expect the first XBIS machines and CTX to come in the month of May in India.
આવતા મહિને અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન સાથે ઉડ્ડયન મંત્રીએ નજીકના ભવિષ્યમાં અયોધ્યા એરપોર્ટ સાથે સંપૂર્ણ જોડાણની ખાતરી આપી હતી. ખાસ કરીને નવી મુંબઈ અને જેવર એરપોર્ટથી આવતા વર્ષે નવેમ્બરથી શરૂ થશે. આગામી 3 મહિનામાં અયોધ્યા સહિત અનેક એરપોર્ટ પર ફ્લાઇટ્સ શરૂ થવાની તૈયારીમાં છે. Bureau report, Praveg news.
તો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 17 તારીખે સુરતની મુલાકાતે આવશે. તો સુરત ડાયમંડ બુર્સ અને નવનિર્મિત એરપોર્ટ ટર્મિનલનું નરેન્દ્ર મોદી ઉદ્ઘાટન કરવાના છે. એ પહેલા સુરતમાં એરપોર્ટને નરેન્દ્ર મોદીનું નામ આપવા માટે એરપોર્ટ એક્શન કમિટી દ્વારા માંગ કરવામાં આવી છે.
સુરતમાં વિવિધ અને આધુનિક સુવિધાઓથી સજ્જ એરપોર્ટનું નવું ટર્મિનલ બનાવવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન 17 ડિસેમ્બરના રોજ નરેન્દ્ર મોદીના વરદ હસ્તે કરવામાં આવશે. ત્યારે નવા એરપોર્ટની સાથે તેના નામમાં પણ બદલાવની માંગ ઉઠી છે. સુરત એરપોર્ટનું નામ બદલી નરેન્દ્ર મોદી ઇન્ટરનેશનલ એરપોર્ટ રાખવાની માંગ સુરત એરપોર્ટ એક્શન કમિટીએ વડાપ્રધાનને પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે.
પત્ર એટલા માટે લખ્યું છે, સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ હાલમાં એક નવી ઊંચાઈ ઉપર પહોંચ્યું છે. તો આ જે એરપોર્ટને આ જે ઊંચાઈ ઉપર પહોંચવા માટે જે વ્યક્તિએ મહેનત કર્યું છે, જે વ્યક્તિએ પોલિસી બનાવ્યું છે, એ વ્યક્તિને માન આપવી જરૂરી છે. એટલા માટે આપણે સુરત એરપોર્ટને શ્રી નરેન્દ્ર મોદી ઇન્ટરનેશનલ એરપોર્ટ તરીકેનું નામકરણ કરવું જરૂરી છે અને આ નામથી હવે પછી એરપોર્ટ ઓળખાશે એટલા માટે આપણે રજૂઆતો કરી છે. પ્રાઇમ મિનિસ્ટર ઓફિસ અને એવિએશન મિનિસ્ટ્રી અને ગૃહ મંત્રાલય સુધી આપણે આ જે આપણે માંગણી છે પહોંચાડી દીધું છે. ઓલરેડી 2018થી આ મારા માંગણી છે, અત્યારે ફરી અમે એને તાજું કર્યું છે. આ જે માંગણીથી સુરત એરપોર્ટને ભવિષ્યમાં પણ ખૂબ જ કનેક્ટિવિટી મળશે અને વિકાસ પણ થશે એવું અમારું માનવું છે. એટલા માટે સુરત એરપોર્ટને શ્રી નરેન્દ્ર મોદી ઇન્ટરનેશનલ એરપોર્ટ તરીકે ઓળખાય એના માટેનું કામગીરી કરવી જરૂરી છે.
સુરત એરપોર્ટ એક્શન કમિટીના સભ્ય દ્વારા વર્ષ 2018માં આ મામલે પત્ર લખી રજૂઆત કરવામાં આવી હતી. આગામી દિવસોમાં સુરત ડાયમંડ બુર્સ શરૂ થવાની સાથે હીરાના વેપારીઓની અવરજવર પણ વધવાની છે. તે જ કારણ છે કે પ્રધાનમંત્રીના નેતૃત્વ હેઠળ એરપોર્ટનો વિકાસ વધતા તેને નરેન્દ્ર મોદી એરપોર્ટ તરીકે નામ આપવામાં આવે તેવી માંગ ઉઠી છે. Praveg TV, Surat.
તો સુરતનું ડાયમંડ બુર્સ આજે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે જેને પેન્ટાગોન કરતા પણ મોટું ગણાવ્યું છે તેવા ડાયમંડ બુર્સની જોઈએ એક ઝલક. તો સરકાર દ્વારા ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ લગાવવામાં આવતા રાજ્યના ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. તો ડુંગળીના નિકાસ બંધીના નિર્ણય બાબતે ખેડૂતોએ ઠેર ઠેર વિરોધ નોંધાવ્યો છે. ત્યારે આજે ગોંડલ અને રાજકોટ સહિતના એપીએમસીના ચેરમેનના પ્રતિનિધિ મંડળની સરકાર સાથે બેઠક યોજાઈ હતી અને આ બેઠકમાં સરકાર દ્વારા લેવાયેલા નિર્ણય બાબતે સરકાર સમાધાન લાવી અને ખેડૂતોના હિતમાં નિર્ણય કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. તો આજની આ બેઠક બાદ રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે મીડિયાને જણાવ્યું હતું કે મેં ખેડૂતોની તેમજ આજે જે પ્રતિનિધિ મંડળ મળ્યું તે વિશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ કેન્દ્રીય મંત્રી સુધી રજૂઆત પહોંચાડી છે અને જલ્દીથી આ બાબતે સમાધાન થાય તેવો આશાવાદ પણ વ્યક્ત કર્યો હતો.
પ્રતિનિધિ મંડળના પ્રશ્ને અમે ખૂબ ચર્ચા વિચારણા પણ કરી અને જે પરિસ્થિતિ ઉદ્ભવી છે ડુંગળીની નિકાસબંધીના કારણે અને ખેડૂતોને ભાવના પ્રશ્ને જે પરિસ્થિતિ ઊભી થઈ છે એ અંગે મેં ભારત સરકારના કૃષિ મંત્રી, ભારત સરકારના ખાતર મંત્રી મનસુખભાઈ માંડવિયા સહિતના અને અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું ધ્યાન દોર્યું છે. અમારા મુખ્યમંત્રી શ્રી પણ આ પ્રશ્ને કેન્દ્ર સરકારનું ધ્યાન દોરવાના છે અને આજે આ પ્રતિનિધિ મંડળ સાથે આ પ્રશ્ને ઊભી થયેલી પરિસ્થિતિ અંગે ખેડૂતોમાં જે અસંતોષ ઊભો થયો છે અને ખેડૂતોને મળતા ભાવ ઉપર જે તરાપ પડી છે એ પ્રશ્ને અમારે વિગતવાર ચર્ચા વિચારણા થઈ છે.
તો ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગુજકેટની પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. શિક્ષણ બોર્ડ દ્વારા ગુજકેટની પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવી છે. 2 એપ્રિલને બદલે હવે 31 માર્ચે ગુજકેટની પરીક્ષા યોજવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વોકલ ફોર લોકલ અને મેક ઇન ઇન્ડિયા પર ભાર મૂક્યો છે. ત્યારે નવેમ્બર મહિનાના છેલ્લા રવિવારે મન કી બાત કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતીયોને દેશમાં જ લગ્ન કરવાના સ્થળો પર જઈ પ્રસંગ ઉજવવાની ભલામણ કરી હતી. આવા જ વિષય લઈને વેડિંગ ડેસ્ટિનેશન પર ગુજરાતના સૌથી જૂના અને લોકપ્રિય મેગેઝિન ચિત્રલેખાએ ખાસ કવર સ્ટોરી છાપી છે, જેમાં જુદા જુદા ડેસ્ટિનેશન સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જેને ખૂબ મહત્વ આપે છે તેમાંનું એક સ્થળ એટલે સ્ટેચ્યુ ઓફ યુનિટી, જ્યાંના પ્રવેગ લિમિટેડના ટેન્ટ સિટીનો ડેસ્ટિનેશન વેડિંગ તરીકે કઈ રીતે ઉપયોગ થાય છે તેનો વિગતવાર અહેવાલ પ્રસિદ્ધ થયો છે. ચિત્રલેખા જેવા માતબર મેગેઝિને દરેક ડેસ્ટિનેશનની સાથે સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નર્મદા ટેન્ટ સિટીની વિશિષ્ટ સવલતો અંગે તેમજ વેડિંગ સિવાયના સમયે ત્યાં ફરવાલાયક સ્થળોની પણ વિગતો આપી છે. તો ઓલ ઇન્ડિયા ગ્રામીણ ડાક સેવક યુનિયન નેશનલ જીડીએસ યુનિયન બનાસકાંઠા દ્વારા આજે પોતાની માંગોને લઈને ગ્રામીણ ડાક સેવા અનિશ્ચિત મુદ્દતની હડતાલ પર ઉતરી રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
આજ રોજ હિન્દુસ્તાન મુકામેથી જે અમારા હિન્દુસ્તાન લેવલે ઓલ ઇન્ડિયા અને બંને નેશનલ બંને યુનિયનો દ્વારા આખા હિન્દુસ્તાનમાં જીડીએસની હડતાલ કરેલ છે. 14 તારીખથી અમે હડતાલ ઉપર ઉતરેલા છીએ. 12 તારીખથી અમારી માંગણીઓ પૂરી કરવાની. જ્યારે દેશ આઝાદ થયો એના પહેલાં પણ અમારે શોષણ થયું છે, અત્યારે પણ અમારું શોષણ થયું છે. 12 12 24 ને 26 ને અમે અત્યારે 35 35 40 40 વર્ષની સર્વિસમાં છીએ તો અમને એ એગ્રીમેન્ટ મળતું નથી. અને 8 કલાકની નોકરી અમારે બ્રાન્ચ પોસ્ટ ઓફિસોમાં સરકારને અમારી વિનંતી છે, જ્યારે ભારત સરકાર જ્યારે એક સરકાર હોય અને એક ગરીબ લોકો અમે કામ કરતા હોઈએ 8 8 કલાક નહીં 10 10 કલાક દરેક કામમાં બીપીએમ તરીકે અમે પોસ્ટલમાં એસબી હોય, આરડી હોય, સુકન્યા સમૃદ્ધિ યોજના હોય અને હમણાં શરૂઆતથી હમણાં એક postal payment IPPB postal payment bank દ્વારા પણ એ કામ અમે કરી રહ્યા છીએ. આજે અમે સરકારને વિનંતી કરીએ છીએ, સરકાર પાસે અમે હૃદયથી માગણી કરીએ છીએ, અમારા અધિકારીઓ પાસે અમારું શોષણ થઈ રહ્યું એટલે માગણી કરી રહ્યા છીએ કે અમારી માંગો પૂરી કરીએ અને અમારી માગણીઓ પૂરી થાય, અમારી સંતોષવામાં એ અમારી વિનંતી છે. અમારા સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ, અન્ય અધિકારીઓ અમારા બીપીઓને લોકશાહી સામે ખુલ્લેઆમ દબાણ કરી રહ્યા છે. ખરેખર હડતાલ ઉપર ઉતરવું એ આપણી આઝાદીમાં, દેશમાં આ એક બંધારણનો નિયમ છે અને હક માટે લડવું એ આજીવન હક છે. તો અમારું બંધારણના નિયમ મુજબ અમે અમારા હક માટે લડી રહ્યા છે. માટે અમને ખોટી ધમકીઓ, ખોટી વસ્તુઓ આપીએ નહીં અને અમારા કાર્ય માટે અમે બધા બીપીએમ ભાઈઓ, જીડીએસ ભાઈઓ સંમત છે, સરકારના કામમાં જ સંમત છીએ અને સરકારને પણ અમને વિનંતી છે.
તો રાજસ્થાનમાં ભાજપને પ્રચંડ જીત મળ્યા બાદ હવે આજે મુખ્યમંત્રી તરીકે ભજનલાલ શર્માએ શપથ ગ્રહણ કર્યા છે. રાજ્યપાલ કલરાજ મિશ્રાએ આજે મુખ્યમંત્રી તરીકે ભજનલાલ શર્મા અને બે નાયબ મુખ્યમંત્રી તરીકે દિયા કુમારી અને પ્રેમચંદ બેરવાને શપથ લેવડાવ્યા હતા અને આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અનેક રાજ્યોના મુખ્યમંત્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. શેરબજારમાં સપ્તાહના અંતિમ દિવસે એટલે કે શુક્રવારે તોફાની તેજી જોવા મળી. IT શેરોમાં મજબૂત ખરીદીને કારણે સેન્સેક્સમાં 1000 પોઈન્ટ અને નિફ્ટીમાં 300 પોઈન્ટનો વધારો જોવા મળ્યો. તો શુક્રવારના કારોબારના અંતે બીએસઈનો સેન્સેક્સ 958 પોઈન્ટના ઉછાળા સાથે 71,472 પર અને એનએસઈનો નિફ્ટી 266 પોઈન્ટના ઉછાળા સાથે 21,449ની સપાટીએ બંધ રહ્યો. આજે ફરી IT શેરોમાં ખરીદીના કારણે બજારમાં જબરદસ્ત ઉછાળો જોવા મળ્યો. તો ધાર્મિક નેતા દલાઈ લામા એક મહિનાની લાંબી મુલાકાતે બોધ ગયા પહોંચ્યા છે. અહીં તેઓ વિવિધ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. આવો જાણીએ વિગતવાર માહિતી અમારા વિશેષ અહેવાલમાં.
તિબેટના ધાર્મિક નેતા દલાઈ લામા કાલ ચક્ર પૂજામાં ભાગ લેવા શુક્રવારે બિહારના બોધગયા પહોંચ્યા હતા. દલાઈ લામા અહીં એક મહિનાની મુલાકાતે આવ્યા છે. આ સમય દરમિયાન તેઓ કાલચક્ર પૂજા સિવાય ઘણા કાર્યક્રમોમાં ભાગ લેશે. વિશ્વભરમાંથી બૌદ્ધ ગુરુઓ આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે આવશે.
We are from Singapore, Ganden Shartse Drolpen Ling. We're super happy to be here this morning to welcome His Holiness the Dalai Lama with flowers and kata, and we've just met and have seen His Holiness pass by in the car. We're so happy because he looks really healthy and well, and we wish His Holiness long life, good health, and may he be able to turn the wheel of Dharma continuously to benefit all beings.
वैसे उनका 20 तारीख को आना शेड्यूल था, तो आज अचानक उनका यहाँ आना हमारे लिए बहुत अच्छी और बहुत खुशी की माहौल बना दिया, क्योंकि दलाई लामा जी का दर्शन हमें कम ही मौका मिलता है दलाई लामा जी का दर्शन करना।
દલાઈ લામાની મુલાકાત દરમિયાન પોલીસ વહીવટ દ્વારા કડક સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે અને સમગ્ર શહેરમાં ભારે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
भ्रमण के चलते कई विदेशी देशों से कई लोग का भी आगमन हुआ है और हम लोग दलाई लामा जी के जो टीम है, कोर टीम और सेक्रेटरीट है, उसके साथ क्लोज कोऑर्डिनेशन में है। उनके सभी ज़रूरतों को पूर्ति किया जा रहा है। सुरक्षा का पुख्ता इंतज़ाम भी है और सीसीटीवी, ट्रैफिक प्लान में बदलाव हुआ है और विभिन्न जगहों पर कई प्रकार की सुविधाएं की जा रही है।
भारी संख्या में पुलिस पदाधिकारी तथा पुलिस बल की प्रतिनियुक्ति की गई है। साथ ही साथ जो हमारे जो महापावन दलाई लामा जी के साथ जो सिक्योरिटी टीम है, उनके साथ भी कोऑर्डिनेशन में कार्य किया जा रहा है। और यहाँ पर त्रिस्तरीय सुरक्षा व्यवस्था किया गया है, जहाँ पर उनका स्टे हो रहा है। और साथ में हम लोगों ने आसूचना संकलन पे विशेष हम लोग ध्यान दे रहे हैं और लगातार पिछले कई दिनों से यहाँ पर होटल, लॉज इत्यादि की चेकिंग चल रही है।
દલાઈ લામાની સત્તાવાર વેબસાઇટ અનુસાર ધાર્મિક નેતા 29, 30 અને 31 ડિસેમ્બરે કાલચક્ર મેદાનમાં પ્રચાર કરશે. ધાર્મિક ઉપદેશમાં દલાઈ લામાના 1 લાખથી વધુ અનુયાયીઓ હાજરી આપે તેવી અપેક્ષા છે. તેઓ 1 જાન્યુઆરીએ યોજાનારી વિશેષ પૂજામાં પણ ભાગ લેશે. Bureau report, Praveg news.
તો દરેક મુસાફરીમાં સાથ આપનાર મારુતિ સુઝુકી 800 હજુ પણ શ્રીનગરના રહેવાસીઓનો પ્રથમ પ્રેમ છે. શા માટે, આવો જાણીએ અમારા વિશેષ અહેવાલમાં.
1980 અને 90ના દાયકામાં વ્યાપક લોકપ્રિયતા મેળવનાર મારુતિ સુઝુકી 800એ દેશના ઓટોમોટિવ લેન્ડસ્કેપ પર અમિટ છાપ છોડી છે. 1983માં રજૂ કરાયેલ આ કાર ટૂંક સમયમાં જ મુસાફરી માટે વિશ્વસનીય સાથી બની ગઈ હતી. ભારતીય એરલાઇન્સના કર્મચારી હરપાલ સિંહ મારુતિ સુઝુકી 800 ખરીદનાર પ્રથમ વ્યક્તિ હતા, ત્યારે શ્રીનગરના રહેવાસીઓ હજુ પણ આ કારના દીવાના છે. તે કહે છે કે માર્કેટમાં નવા અને આધુનિક એડવાન્સ મોડલ્સ હોવા છતાં આ મારુતિ સુઝુકી કાર તેમનો પહેલો પ્રેમ છે.
मेरे घर में और एक दो गाड़ियां हैं, ब्रीजा है और भी बड़ी बड़ी गाड़ियां, मगर मुझे खुद के लिए मैं मारुति को बहुत पसंद करता हूं, मैं तो इसको छोड़ता नहीं हूं। बहुत बुरा लगा मुझे, मैं चाहता था कि क्योंकि सुनने में आया 2014 में ये बंद हो गई, तो मैं चाहता और एक गाड़ी लाओ, काश ये आज निकलती तो मैंने लाई होती। मैं चाहता था कि ऐसी गाड़ी दूसरी कोई मिले, नहीं मिलती है।
મારુતિ 800 બજારમાં આવતા જ ટૂંક સમયમાં કાર ખરીદનારાઓ તેમજ એમ્બેસેડરને બદલવા માંગતા લોકો માટે પસંદગીની કાર બની ગઈ હતી. આ સમય દરમિયાન કારની માંગને પહોંચી વળવા માટે આ કારમાં ઘણા ફેરફારો પણ કરવામાં આવ્યા હતા અને દરેક લોકોને ફેરફાર સાથે પણ આ ગાડી પસંદ આવી હતી.
सारी यादें तो इसी के साथ जुड़ी हुई है, गाड़ी चलाने की यादें।
तो कब खरीदी थी आपने?
मुझे लगता है मैं 2010 से चला रहा हूँ ये गाड़ी, 10-11 से। को बहुत अच्छी गाड़ी है, मुझे मेरा दिल नहीं करता है मैं गाड़ी बदलूं।
मैंने नई लाई थी मैम, ये नई लाई थी मैंने ये 2013 में।
तब से आप चला रहे हैं?
उसी साल ये बंद भी हो गई मैम। हाँ, बहुत बहुत अच्छी मेमोरीज है ma'am.
तो कैसी मेमोरीज आपको?
This car has never deceived me at any site. हमेशा साथ दिया है मेरा, कभी ख़राब नहीं हुई तब से।
આ કારના 27 લાખથી વધુ યુનિટ વેચ્યા બાદ મારુતિ સુઝુકીએ 2014માં તેનું ઉત્પાદન બંધ કરી દીધું હતું. જો કે આ કાર હવે બની રહી નથી, પરંતુ તેને હંમેશા સામાન્ય વ્યક્તિઓની કાર તરીકે યાદ કરવામાં આવે છે. Bureau report, Praveg news.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.